Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેર ભુવાનગરીથી ઓળખાતું આજરોજ યાકુતપુરા સરસિયા તળાવ રોડ મગરસ્વામી આશ્રમ જતા ત્રણ રસ્તા પાસે એક ભૂવો પડતા તાત્કાલિક ધોરણે સ્થાનિકો દ્વારા તેને પૂરવામાં આવ્યો અને હુસેનભાઈ મુલતાની સામાજિક કાર્યકરને બોલાવવામાં આવ્યા હતા. તેમને તાત્કાલિક જાણ વોર્ડ નંબર 6માં કરતા સંજયભાઈ નારોલાને અને ધર્મેશભાઈને જાણ કરતા તે લોકોએ તાત્કાલિક વોર્ડ નંબર 6ના કર્મચારીઓને સ્થળ પર મોકલી આપી ચકાસણી કરાઈ હતી અને તાત્કાલિક ધોરણે બેરેક મૂકવામાં આવ્યા હતા. આગળની કાર્યવાહી સવારે કરવામાં આવશે તેવી જાણકારી આપી હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
अभी वो गन लेके मार देता हूँ, अंदर बिठा देता हूँ मैं।
ये हटिया बेटा।
नहीं भी नहीं ना।
चार बार भी।
વિસ્તારમાં શું બનાવ બન્યો છે?
આ વડોદરા શહેરના યાકુતપુરા સરસિયા તળાવ રોડ, મગરસ્વામી આશ્રમ મંદિર તરફ જતા રસ્તાના કોર્નર પર, ત્રણ રસ્તા પર એક ભૂવો પડ્યો છે મોટો, જેની જાણ સ્થાનિક નાગરિકો દ્વારા મને કરવામાં આવી. મેં તાત્કાલિક આ સ્થળે આવીને આ જગ્યા પર જોયું તો એક મોટો ભૂવો પડ્યો છે અને સ્થાનિક નાગરિકો એટલે મદાર મોલ્લા, એકલાસ મોલ્લાના જે છોકરાઓ છે, યાકુતપુરાના છોકરાઓ છે, એ બધાએ ભેગા મળીને કોઈ પણ આવતા જતા રાહદારીને કોઈ એક્સિડન્ટ ના નડે કાં તો કોઈ ખાબક ભૂવાના અંદર ખાબકી ના પડે તે માટે યુદ્ધના ધોરણે તાત્કાલિક તે લોકોએ આ ભૂવાના અંદર પથ્થરો મૂકી, લાકડીઓ નાખી, ઝાડ મૂકીને એને પૂરી દીધો હતો. અને મેં આવતાની સાથે જ વોર્ડ નંબર 6ના આપણા અધિકારી સંજયભાઈ નારોલા, ધર્મેશભાઈ, સંજયભાઈને જાણ કરી તો તેમને તેમના કર્મચારીઓને તાત્કાલિક યુદ્ધના ધોરણે આ સ્થળ પર મોકલ્યા છે. હું એમનો આભાર માનું છું કે આવી કામગીરી કોઈ વોર્ડમાં નહીં થતી હોય તેની હું એમને બાંહેધરી બી આપું છું અને એ લોકોનો આભાર બી વ્યક્ત કરું છું. અત્યારે હાલ મને એ રીતની જાણકારી આપવામાં આવી છે કે એમના બેરેક મોકલે છે કે કોઈ પણ રાહદારીને આ સમસ્યા નડે નહીં તે માટેની આ કામગીરી છે, એટલે હું એમનો આભાર માનું છું અને કાલે સવારે વહેલી તકે સૌથી પહેલી કામગીરી આ કરવામાં આવશે એવી મને જાણ કરવામાં આવી હતી.
આપનું પરિચય?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની.
If you like this video, then like, share and subscribe to Mirror Now.